નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના વિશે. રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના એ છે કે તમે એક એવું કાર્ડ કઢાવવું પડશે, એના માટે તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનો લાભ મળશે. આ લાભ કેવી રીતે મળશે અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. આગળ આપણે પહેલાં જોઈશું, જેમ કે અકસ્માતથી મૃત્યુ થાય તો તમને બે લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. અકસ્માતમાં આંશિક અપંગતા જેવા કિસ્સામાં એક વર્ષ માટે એક લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. મહામારીના સમયમાં દરમિયાન કેન્દ્ર જે સરકાર અથવા સરકાર દ્વારા મદદ મેળવવા સરળતા રહેશે. જે આ તમે કાર્ડ કઢાવશો એટલે સરકાર દ્વારા પણ તમને એ સારી એવી મદદ મળી રહેશે. માનધન યોજના લાભ લીધો હશે તો તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. જે એક માનધન યોજના આવે છે, જે તમે સહાય લીધી હશે, મતલબ તમે ફોર્મ ભર્યું હશે તો તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આગળ જોઈશું આપણે આ લાભ કોને મળવાપાત્ર રહેશે. નાના અને સીમાંત ખેડૂતો, ખેતમજૂરો, શેરી ફેરિયા, માછીમાર, પશુપાલન સાથે સંકળાયેલા લોકો, મકાન અને બાંધકામ કામદારો માટે ચામડાના કામદારો હોય છે, જેમ કે વણકરો, મીઠું કામ કરનાર, ઈંટના ભઠ્ઠા અને પથ્થરની ખાણમાં કામ કરતા હોય અને તે મિલમાં કરતા હોય તેને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈશું યોજના માટે જે પાત્રતા તેના વિશે. અરજદાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂર હોવો જોઈએ. અરજદારની માસિક આવકની વાત કરીએ તો પંદર હજારથી વધુ ન હોવી જોઈએ. અરજદારની ઉંમર સોળથી સોળ વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની હોવી જોઈએ. આવકવેરા દાતાઓ, કરદાતાઓ આ યોજનાનો લાભ લઈ શકતા નથી. મતલબ કે આવકવેરા હોય અને દાતાઓ હોય તેનો હોય તો આ તમે લાભ લઈ શકતા નથી. અરજદારને ઈપીએફઓ, એનપીએસ અને ઈએસઆઈસી હેઠળ આવરી લેવામાં આવવા જોઈએ નહીં. અરજદાર પાસે આધાર કાર્ડ અને સેવિંગ બેંક એકાઉન્ટ હોવું જરૂર રહેશે. ત્યાર પછી મનધન બેંક એકાઉન્ટ હોવું આવશ્યક રહેશે, તો તમને આ લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈશું યોજનાનું હેતુ વિશે વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે અસંગઠિત ક્ષેત્રના કામદારો તેમના વૃદ્ધાવસ્થામાં ટેકો આપવા માટે, જેથી અસંગઠિત ક્ષેત્રના મજૂર વર્ગની વૃદ્ધ વર્ગને સાહીઠ વર્ષની ઉંમર પછી જે પોતાનું જીવન સારી રીતે ચલાવી શકે, મતલબ સાહીઠ વર્ષ પછી પોતાનું જીવન ચલાવી શકે એના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. ત્યાર પછી પોતાની વૃદ્ધાવસ્થા સ્વાભિમાન સાથે જીવે અને બીજા કોઈ પણ નિર્ભર રહેવાની જરૂર ના પડે એ માટે સરકાર તરફથી દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે.
આગળ આપણે જે વાત કરી હતી કે મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, મતલબ કે તમે સૌપ્રથમ તો તમારે ઈ શ્રમ કાર્ડ કઢાવવું પડશે. ઈ શ્રમ કાર્ડ કઢાવ્યા પછી તમને આ સહાય મળવાપાત્ર રહેશે. એના માટે સૌપ્રથમ તમારે ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને ઈ શ્રમ સર્ચ કરવાનું રહેશે. ત્યાં તમને આ રજિસ્ટ્રેશન જે લખેલું છે ત્યાં તમને રજિસ્ટ્રેશન કરવું પડશે. ત્યાર પછી પર પર્સન રૂપિયા ત્રણ હજાર મંથલી એવું લખેલું છે, ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે. આવી રીતે તમે અને ખબર નથી પડતી તમને તો સીએસસી નજીકના સીએસસી સેન્ટરમાં જઈ અને તમે આ રજિસ્ટ્રેશન કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.